ના પોણા.
હા બધા.
પૈસા દડ્યા મને.
બધા નકલી છે, નકર અસલી હોત તો.
અલ્યા ના હોય.
શાકભાજી વધારે લાવી રહી છે ને મોંઘા ભાવની શાકભાજી આવી રહી છે. ગરાગી કોઈ છે નહીં. હવે મારે મૂડી ચેચમ ઊભી કરવી. હવે શું કરવાનું? તો 20-20 કિલો જેવું લાવેલું છે ને શાકભાજી તો હોના જેવી છે, પણ હવે મારું બધું કરવું શું મારે? હવે કોક તો ગોમમાં જવું પડશે. ગોમમાં કદી ગરાગી આવે તો ગોમમાં, કદી કોક વેસાય તો ગોમમાં જો. ભાઈ તો કોઈ આજ મૂડી ઊભી થાય કે થાય એમ લાગતી છે એમ કે બગડી જાય એમ છે. કોઈ પણ હવે મુર્ગાની હું તો વાટ જોઉં છું. પહેરાઈ જેવી છે, બીજી વાત જ નહીં. હવે તો હું તો કંટાળ્યો હતો. કેટલા 4 વાગવા આયા પણ મૂડીએ ઊભી થાય એમ નથી. ગરાગી કોઈ છે નહીં. કરવું જ છું હવે.
ના પોણા.
હા બધા.
પૈસા દડ્યા મને.
બધા નકલી છે, નકર અસલી હોત તો.
અલ્યા ના હોય.
અલા નકલી છે ભાઈ, ગાંધી બાપુનું છે જ નહીં.
કાધી બાપુ સીમો છે જો.
હજુ બધે નકલી છે.
હું બતાવું.
ગાંધી બાપુ છે પણ ગાંધી બાપુ બીજો ફોટો ના.
ડુપ્લિકેટ છે તો પણ મારે તો શાકભાજી લઈ જવાની કરે.
એક જણો ચૂનો લગાવે છે બધું છોરી.
પેલો ડોહો રહી.
હા, રાસ મેં તને માગું ને તો મને આલી દીધી છે.
હા.
કે શું કેટલા ગંજી બરાબર કરે.
ખૂબ સિલે ઘણા છે, તું ચિંતા મત કર.
બધાની શાકભાજી લઈ જાય.
કાકાને ખબર પડી જાય તો સુનો કરવો હે.
નહીં ફરક પડે. એને લગાવો.
સારું.
હા,
ગમે તેનો સુનો લગાવો.
આ તો પેલા નકલી પૈસા પેલા ભત્રીજા લગ્ન થઈ ગયા.
પણ નકલી પૈસા તો વાત ઠીક હે, પણ ઠેલી પડી ને આપણા કને કાળી.
એ ભાઈઓ, શાકભાજી શાકભાજી.
હા, બધા આપણે શાકભાજીની વાત કરે, કાકો લઈને બેઠા છે.
કાળી ઠેલી રહી ને, કાળી ઠેલી ઇનામ
સારી શાકભાજી હે.
રોલ કરવો છે.
લગન પરસીની શાકભાજી લેવાની આવવાની છે. આજ તો મારે શાકભાજી બધી ઉતરી જાય, બધી વેચાઈ જશે.
શું ભાવ છે કાકા શાકભાજી?
દેશી દેશી.
દેશી દેશી દેશી, પ્યોર દેશી, કુવાના.
મને ભજીયા બને,
અરે ભજીયા બને, રોટલા બને ઓના તો.
રોટલા બને, રોટલા કોઈ દાડો ભાળે.
બને બને રોટલા, થેપલા થેપલા થેપલા.
હવે એટલે એ ભણા તોણા, એટલે તોણાના રોટલા બને.
આ બે ભેળા કરી, મેથી બે ભેળા કરીને થેપલા બનાવશે. પણ થેપલા બને, થેપલા
કાકો ખુશ થઈ. અરે લઈ લો ને બધું.
થેપલા થેપલા ચેવા આવે?
થેપલા બને, થેપલા.
કાકા, એક થેલી આલો તમે.
થેલી તો હાલું,
કાળી આલજો.
હા, એ તો લ્યો લ્યો,
પણ તમારે કેટલા કેટલા કિલો લેવો છે?
એ તો તમે અમે લે, તું ઠેલી તો આલો.
તમે થેલી લાવો.
બોલા.
હા, હવે ગરાગી બળી છે.
ભણા હબકાઓ લઈ લો હડો.
હવે ગરાગી આવી છે. હવે ગરાગી આવી છે.
બરો લે.
કાકા, વોશે દેખાય છે?
ઓછી થોડું એક આ ઓછી મોચો આવેલો છે ભાઈ, થોડો
તો ઉઠાવી બધા
એવું છે એમ? બસ.
મોચો આવેલો છે,
ઉઠા બે બંને.
મોચો આવેલો છે. શાકભાજી તો જબરી છે.
એમાં ભરવા દે થોડી. કાકા અમે પાડતા નહીં.
કાકા.
એક જ ઓછી મોચો છે ભાઈ.
લે
તું શાકભાજી હોય ને, હું આ ઉઠાવું તું તું લાય.
આખું નાખું ને.
ના, આખો નહીં, તું શાકભાજી કાકા કે ગમે લાવે એમ કે.
કાકા, ડુંગળી એવું ભાવે?
ડુંગળી 50 ની કિલો અને બધી માર તો આલવી છે.
50ની કિલો?
50 ની કિલો કેટલી છે? 10 કિલો છે.
20 રૂપિયા કિલો હાલવી.
20 રૂપિયા તો કિલો નહીં, પણ તમે ભેળું રહો તો હું નહીં લઈ શાકભાજી લઈ જાઓ તો હું સમજીને આલું.
લો તો તમે એક કામ કરો, ડુંગળી તોલજો, હટજો, આખી નાખી બધી ને બધી હાડો. કોણા
ના, કાકા ખબર પડી જાય.
અલા લઈ લે, કોઈ ખબર ના પડે.
મને ખબર. કાકા, કેટલા ને?
તમારે ડુંગળી થી 7 કિલો.
7 કિલો?
7
7 કિલો.
તો તમારા પૈસા થયા 25 રૂપિયા.
કિલો થી તમારે 25 રૂપિયા છે. કેમ ત્યાં શેઠિયું?
25 રૂપિયા છે ને ભોણા?
શું ભાવ?
20 રૂપિયા કીધી.
એટલે 5 રૂપિયા કિલો કીધી મને.
5 રૂપિયા કોઈને હાલે મઘા?
તો
20 રૂપિયા કિલો.
10 રૂપિયા લગાવો.
ના ભોણા તું.
પણ બીજા આમ તો હું ભાવ નહીં ઉતારું.
સારું
હારો હાડો, લાવો હાડો.
બીજા આમ તો ભાવ નહીં ઉતારું.
હા, ડુંગળી માલો.
હા, તમારે ડુંગળી
એ આલો રે મને.
કોઈ આલો રે મને.
હા, અને એક થેલીમાં ધોળા બરોબર ડુંગળી ધોળા આવે ને.
ડુંગળી આલું, ધોણા તો પણ તમારે તો આ
એટલે પણ ધોણા તો ફ્રીમાં આવશે.
હા, ડુંગળી હારે.
તો ધોણા તો
ધોણા ફ્રીમાં આવશે.
આલું, ધોણા તમને
કાળા જબલામાં આવજો.
ધોણા આલું છું.
ઉભા રહેજો, ધોણા ધોણા થોડા વીક છે ભાઈ.
ધોણા તો હારા છે, જબર છે, ખેતરના ધોણા છે,
એટલે હારું ચાલશે, હાડો ચાલશે.
ધોણા ખેતરના છે.
અને આ ટમાટર?
ટમાટર 25 રૂપિયા કિલો.
થોડું
10 રૂપિયા કાકા કિલો મળે બજારમાં.
પણ તમે ભાઈ ટમાટર તો જુઓ, એક એક કિલા ટમાટું છે.
પાલ્યા
તમે એક એક કિલા ટમાટું, તમે ટમાટર જુઓ, ગેગેરું બધી.
જેણે જેણે ગેગરો છે યાર.
લે, એનું વ્યાજબી કરો હડ ભોણા.
એ બધા બરોબર કાકા.
બધે બધા આપી દેજો. હાલો કેરેટ ને કેરેટ ને
પણ આખું કેરેટે ચાલુ રહ્યું ને,
હા, કેરેટ.
ઓલા હોય કેરેટ આલો, રોલા હોય ઓલા
આખું કેરેટે તમને આલું ને.
હા, કેરેટ લઈ લો.
કેરેટ લેવાનો.
કેરેટ ના પૈસા કાઢી લો.
ના રૂપિયા કેરેટ ના પૈસા કપાઈ જાય.
માલ આટલો નાનો છે.
કેટલું બિલ થયું કાકા તમારે હવે?
તમારા બધી ને શાકભાજી
હવે મેથીની પૂડી તો ફ્રીમાં આલો.
મેથી તમને તો હું થેબલે બનાવવા આલું છું.
કાકા, તમારે તમે બેઠા હતા, તમારે ગરાગી નથી, અમે ગરાગી કરી
ના,
હા, કેટલો વકરો કર્યો
પડી. હા,
ગરાગી તો ઠીક છે,
તમારો? વકરો કેટલો કર્યો?
થઈ ગઈ.
એક વધારે આલો ને એક બીજી આલો.
ગરાગી તો ઠીક છે. એટલે આ પણ આ તો મારો છોકરો કડી કાક કરવાનું કહેતો હતો,
એટલે ચાલશે નહીં, તમે લાવો ને.
કડી કરવાના. હા ભાઈ, તમારે ધોણા
મેલ પડી.
હાલો,
હા મોણા,
કેટલી આઈટમો છે મને ગણાવજો.
મેલ પડી ગયો.
તમારે આ ડુંગળી આવી છે
હા,
એક, બે
અને કોક આ ધોણા છે.
તમારે કુલ પૈસા છે 800, 800 ને 870 થયા ભાઈ, 870 થયા.
કાકા,
પોણા 800 રૂપિયા ના આલો રે.
800 તો નહીં હાલો.
200,
કાકા, બચારા ડુંગળી છે એટલા નહીં.
200.
ના ના, રોલ ના કરે કોઈને.
870 થયા. મેં બજારના ભાવ તમને આલ્યું છે.
આ એમ કરો ને, આ બધી શાકભાજી રેગડો
બધે તમારે ટોટલ બધી શાકભાજી કેટલા માલવી છે?
મારે મારી
રેગડા રેગડા
રેગણા તો કોઈ ના
તમે લગ્ન પ્રસંગમાં તમારે લઈ જાવી છે તો હું લીધી ભાવે ભાવ આલવેન છે મારે.
કેટલા?
મેં 3000 માં લાવી છે બધી. પણ આ તમે જુઓ ઝાલર તો તમે જુઓ, આ ઝાલર જુઓ, આ ગવાર જુઓ, 3000.
3000 રૂપિયા.
તમારે હવે સમજીને કહો મને હેડો.
250 માં આલવી?
250 તો ના આવે, 250 તો રેગણે ના આવે. રેગણે ના આવે.
રેગણા નહીં જોતા, રેગણા લઈ લો.
રેગણા શું હતા બોલો?
બટાકા શું ભાવ? બટાકા હાલ તો મોંઘા છે કાકા.
બટાકા તો આરે તો 50 રૂપિયા બટાકું છે.
હા, બટાકા તો
બાદશાહ બટાકું છે, બાદશાહ બાદશાહ બટાકું છે.
કોકરા જ છે આર્યું.
અરે બાપા, મને બાદશાહ બટાકું છે કીધું. તમારે હાલવાની ભાવ મને કરો.
3000.
3000 લીધી બુડી તમને આલું છું.
1500.
1500 રૂપિયા.
1500.
1500 માં આવે કાકા.
પૈસા
સમજીને રાખો ભાઈ, સમજીને રાખો મારી વાત આપણો સમજીને રાખો.
હારે આલવું પડશે
કાકા, અમારા પૈસા લોટ છે.
આ પૈસા લોટ પર સમજીને આલજો હો. મારે શું બીજો હવાર માલ ભરવો પડે.
આ સાબલો હારે આલવું પડે.
હારે આલવું છે ફ્રીમાં.
પણ એ તો કેરેટ
કોઈ નથી, આ તો કચરો છે કાકા.
હાલો લઈ જો.
મકા ઉઠાય.
પેલા પૈસા આલ પેલા પહે લઈ જો, પેલા પૈસા લે.
ભણા.
એકલા રેગણા એકલા બટાકા.
ધંધો થઈ ગયો કાકા.
રબર પકડ.
ભૂલજો બધા ભાઈ.
હા.
આ બે આવી
1500.
કાકા એ એટલે 150 નહીં આલો, 200 આલો. 200 પકડ. આ 200.
1700.
1700 રૂપિયા આલ્યા, બરાબર.
લો કાકા.
હેલો તો આલ્યા.
1700 રૂપિયા ના બધી શાકભાજી અમારી રેગણા છોડીને હો કાકા.
ના ના ના, નહીં જોતું.
રેગણા નહીં જોતું.
નહીં જોતું રેગણા.
હા, ચાલ લઈ લો.
અલ્યા હેડ સાઈડમાં લો.
કેમ લઈ જાઓ ભાઈ?
અમારે તો ગાડી લઈને આયા.
ગાડી આવે.
ગાડી લઈને આયા. બોરે મુછડું કરવા દે.
એટલે કાકો પૈસા ગણે છે ને, એટલે એક નોટ ખરાબ હમણાં પેલી ભાઈ ગયો ને.
કશું વાંધો
તો મોડો હું આ ધોકું પાછો લઈ જાય છે કાકો તો.
ઉપડાય પણ હું તને કહું તો ફટાફટ મારા ચીડચીડી આવજો હો ને તો ઉડ્યાન થાય.
બોરે ખાલી આગળ જઈને બોરે જે ખાલી. એક તો લઈને જા હાથમાં. આ તો ઉપર એકલે પકડ.
ના પણ વગી તો પકડાય.
એટલે પકડ.
હા હેડ હેડી રે.
હા.
ઉપડાવજો બાજુ.
યા ભાઈ, તમે હાથી જેવા છો અને મને ડોહાનું ઉપડાવવાનું કહો છો.
એ કાકા હેડો હેડો, મને ભાર લાગે, વજન લાગે.
ગાડી જાહે પરી કાકા, લ્યો ને.
હાથી જેવા તો છો.
આ ઘણાય અમારા પડ્યા છે.
સારસી હેડ એટલા તો હવે કાકા કાકા ખાવા બનાવીને ખાજો એનું હેડો.
શાક કરજો, સામાન નાખજો.
ઇસકા ઇસકા મત ઇસકા મત.
કહેતા હતા પેલા રોટલા બનાવો ને, રોટલા બનાવજો તમે.
હા.
સારું.
ડબલું પકડો.
તને કશું વાંધો નહીં.
ફેરે લઈ જાજો તાજી શાકભાજી હો.
સારું.
લગન પ્રસંગનું હોય તો ઈ મારા
અલા ભોણા.
એ હારું હારું.
એ ભણા, અરે આ ઘરેથી ફોન આવ્યો છે મારા શાકભાજીનો.
હા. ભજી વાળો ફોન આવ્યો છે, આવે.
લે, એ આવી ગયો હોય શાકભાજી લઈને. આ તો મેળ પાડી દીધો. આપણે આ તો કાકાનો રોલ કર્યો.
હા, ફોન થઈ ગયો. પેલા કાકાનો રોલ કરી આવ્યો છે, પણ એ વળી નકલી પૈસા આલીને આવ્યા હતો.
તો
મકાનો ચોથી ચડી ગયા હતા એવા. ફોન થઈ ગયું કે ડુંગળી આ લાલ લાલ કાશ્મીરી ડુંગળી. આ લીલી ડુંગળી ખોટી લાવી છે, કોઈ ભાવ નથી આવતો.
એ શાકભાજી, શાકભાજી, નવી દુકાન. એ નવી દુકાન ખોલી, શાકભાજી અડધા ભાવમાં, અડધા ભાવમાં શાકભાજી આવી, તાજી તાજી, સસ્તી સસ્તી શાકભાજી. અને કોઈ દેખાતું જ નહીં. એ શાકભાજી આવી, આ તો કોઈ દેખાતું જ નહીં ભણા. એ કોઈ ગ્રાહક જ નહીં લે. હા.
ટૂંકો પાડ્યો તો હોભળથી ગોમવાળા કે ના કે
લા, પણ મારો તો આ ઘૂંટડો બેસી ગયો.
લા, હું કરું, મારા કાકો એકલા એકલા ફરવા જતા રહ્યા. નહીં લઈ જા, એકલા ઘરે રાખ્યો અત્યારે. એ મારા ટાઈમ આવે ને તો હીરા હંતે હંતે ફરવા જતા રહે, મારે જ પથારી ફેરી નાખી. હલકે તો હીરા તો મારે ફરવા જવું હોય, કીધા વગર જવું એને પછી ખબર પડે કે ઘરે એકલો હોય તો કેવું લાગે.
સસ્તી સસ્તી શાકભાજી, શાકભાજી, શાકભાજી.
શાકભાજી મળે છે.
એ મગા, ચાલ ખુલી માર ભાઈ.
હા પપ્પુ. એટલે આપણે ખોલી છે.
હે?
અરે શાકભાજી આપણે ખોલીએ.
એટલે મારા કાકો નહીં ઘરે.
અરે પણ તારે જે લેવું હોય લેતી હેડ ને. તારે જે લેવું હોય. અબા ટમાટર મસ્ત મસ્ત તાજે તાજે ટમાટર, તુવેર, મેથી, ડુંગળી.
રેગણા હે રેગણા?
ના, રેગણા જ ના.
રેગણા નહીં ભાઈ,
આગળની દુકાને હશી.
આ ટોમેટા હે મગા.
હા, ટમાટર ટમાટર.
પહોંચે તો મોટું બોર આવે મારે ભાઈ.
ટમાટર દેશી. અરે દેશી ટમાટર.
એટલે
પણ મજૂર હતો ને જાણું વેણી પડે.
અરે તું ખા, એ ખાવાના પૈસા નહીં, તું ખા.
હા,
મેથી હારી લઈ જા.
ખા, ખાઈને તો જો ખાલે હેડ.
મેથી હારી.
એક નંબર, આપણી દુકાને વીઆઈપી માલ મળે.
મસ્ત દેશી દેશી હો.
પૂળી નો ભાવે
પૂળીને 40 રૂપિયા.
8.5 રૂપિયા બરોબર.
સાડા હાથમાં જ મળે મગા. 8 રૂપિયા ચાલી છે.
એ પપ્પુ,
650 રાખી ગ્રાહક
એ 150 ને 7.5 ના હું સમજે તું ભાઈ?
હમણાં 8 રૂપિયા કહેતો હતો. નથી હાલો લે.
સમજીને કેમ મારે ભાઈ લઈ લો.
8 રૂપિયા દીધા છે.
એટલે લેરી
હે,
એટલે પણ બોલી તો કરો.
લેરી.
8 રૂપિયા ને હાલવી, આટલી નહીં હાલવી. બરોબર.
હાલ લઈ જા, તારું મોં રાખું.
પણ એક વાત સમજ ના આવી ભોણા, ચાળી કરતા તને હાથમાં છે મોની ગયો.
હા,
હા,
અલા તું ઘરનો છે,
પણ હાલ
કોક દાળમાં કાળો લાગે કે ભાઈ દાળ જ કાળી છે?
દાળ કાઢી નહીં તું.
તો
આ બધો દાળનો પીલો જ છે.
એ આ કોણ છે તું ઓળખે? પેલો પપ્પુ કોમેડી વાળો છે, તને ઓળખો?
કોઈ કોઈ તો બધા નહીં.
તાર વિડીયો દેખું હું ટિકટોકમાં, પછી યુટ્યુબમાં Sk Meldi Digital તમારી ચેનલ હે.
એમ હા, તમારે પર સપોર્ટ કરતા રહેજો.
હા, ફેમસ થઈ ગયા હો ભાઈ.
Thank you, thank you.
ખાતા લખજો બરાબર 8 રૂપિયા.
એટલે હા તો કરો યાર.
ખાતાનું તો કાઢું ભાઈ, હવે તો રોકડું છે,
એટલે અરે હવે
રોકડું છે હોય તો.
છૂટા હશે તમારા પાસે
કેટલા ના છે?
પછી હાલ કે ભાઈ આટલી મોટી દુકાન કરીને બેઠા છે.
ફોની નોટે.
કમ્પ્લીટ ભાવ જોઈએ 192 રૂપિયા. હા, 92 રૂપિયા.
હા હા, એ તો કશો વાંધો નહીં.
હા હા, મને તો
આ ભાઈ બોલતા કેમ નહીં? તમારું લેવાનું?
અલા રેગણા જોવે છે તમે ના નહીં પાડતા.
અરે રેગણા નહીં, બટાકા લઈ જાઓ.
બટાકા નહીં ખાવા, રેગણા.
મારે
લાવ.
આ 21 રૂપિયા બીજા બધી પાછા લઈને આવ, લઈ જાજો. હમણાં આગળ જઈને આવે એટલે ગળા અમારે ગુણી થાય.
આલા પર જા ભોણા.
હા, વળતા લઈ લેજો હો.
બધા એક લેવાની ને
ના, એક કો બહુ એક ખૂબ થઈ ગઈ મારે ભાઈ.
થેલી હાલો.
આલે પર છે મારે ભાઈ, નકર કહે કે
એ કોઈ થોડી કાઢી લે.
ના, કાઢવું નથી. હમણાં હાથ ભરી આલ્યા. લે મગા. હા,
બે
લાવો ને, હું પકડું પપ્પુ.
એ પપ્પુ ભાઈ આવજો હો.
મગો મગો
હા
તમારું લેવાનું
થોડું બીજું કોઈ શાકભાજી તો
લે રેગણા, રેગણા કેમ નહીં લાવતા?
તો લઈ જાઓ. રેગણા આગળ થઈ અમારી દુકાન ના મળે રેગણા.
સારું ભાઈ, તમે દોડો.
અલા
કોમેડી વિડીયોમાં યાર અમે તો કોક દાડો હંગાત લ્યો.
લે કોક દાડો
આવજો.
ઘરનો.
સારું સારું, લઈ જાઓ.
ભાઈ, બધું તો ઘરનું ના હોય, એક હોય, એક ઘાટ.
બધું ના હોય મારા લઈ જાઓ.
ધોણા ધોણા તો લે.
સોના નથી, સોના નથી, સોના
તો બર હે
લા.
આવજો. એ શાકભાજી, શાકભાજી, સસ્તી સસ્તી શાકભાજી.
મેલ પડી ગયો. ચાર ધારા હેડ છે.
ઓ કરી કરી જાતો
ચૂપ. હા હા, આવી તો કહો તને જબ્બર રોલ કરી નાખી.
કમ થઈ ગયો ને. આ તો મગાનો ભોણાનો રોલ તો જબ્બર કર્યો.
ખબર છે કે આ પપ્પુ કોણ છે.
મારે રેગણો જોવે છે.
શાકભાજી, શાકભાજી, તાજા રવૈયા, તાજા રવૈયા, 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 તાજા રવૈયા, ધોણા રવૈયા.
અરે રેગણા લ્યા. એ ભાઈ,
બોલો ભાઈ, બોલો.
ઝાડતું કરે હો.
શું ભાવ છે રેગણો?
ભગત
હવે બધી શાકભાજી વેચાઈ છે. બે ભાઈ આયા હતા કે તે લગન હારું બધી શાકભાજી લઈ ગયા છે અને આટલા રવૈયા રીંગણ પડ્યા છે તે લઈ જાઓ.
તો ભગત પણ કેટલા પૈસા કેટલા?
હવે તમે ઘરના છો અને હવે આટલું શાકભાજી હું ચોય લઈને જુ, 100 રૂપિયા આલજો, લઈ જાઓ.
ખરાબ તો નહીં લા?
અરે એક પણ ખરાબ નહીં. તમે હાલ ને હાલ મોઢે મટકે મટકે કોઈ એમ છો.
રેગણા તો રેડી છે માર ભાઈ.
ધોણા હાલ ઉપર 200 રૂપિયા.
પડ પડ પડ
આપલા 200 નો તો સહી, પણ તમને મારે ફોન હાલવા છે.
ખુલ્લા હે
ખુલ્લા તો લગભગ તો મળી જશે, ખુલ્લા તો મળી જશે. ત્યાં મારા બેટા ખુલ્લા નથી.
તો આ કણ ખુલ્લા નહીં યાર.
એ ભાઈ, આ મારે નોટ કેમ જાણી છે ને તમારે મોટી છે?
હા ઠીક છે ભાઈ.
જોજો વારું.
ડોહાન નોટ તો નકલી છે.
નોટ ને થઈ ગયો લાગે છે.
હા, આ ના ના અસલી છે ભાઈ.
નકલી છે નકલી. આ જુઓ,
આ જુઓ 500 500 ની નોટો.
આ જુઓ, નકલી નકલી.
નકલી છે જો કાકા. એ ઓ તો અમારો નંબર છે ને, તો લખે છે ફૂલ ઓફ ફૂન. આ શું છે આવું?
મને જોવા દેજો.
ઓહો છેતરો હે હો ભાઈ,
એટલે આપણી નોટ લઈ લે યાર.
ના
અમારી નોટ આલજો, તમે જુઓ,
ઓહો છેતરાઈ જાય.
ના ના, મને લાગે વાત તો મારી બધી હાચી છે ભાઈ, પણ મેં તો બધી શાક ઉધડી આલી પડી છે 1700 રૂપિયામાં.
ચેક કરો
તને હાલી
તમે. લા ના એ ભાઈ, આ ખોટું કહેતા છે.
બે ભાઈ આયા હતા કે મારા લગ્નમાં લઈ જાવી છે.
અરે કોકને ઉધડમાં લેતા છે ને, ઉધડમાં આવી નોટો પકડાવી.
ના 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 ના, મારે ડોહાન હવે છેતરી શું કરવું છે?
છેતરતા હશે તો ઘણી છેતર્યા.
હા, હવે તો ભાઈ મારી વાત સાંભળો.
દુહાતમાં માર મારી માર ખાવી પડે ભાઈ.
કેટી થઈને આયેલા હતા.
ધીરે ધીરે ધંધો પડ્યો.
આ રીત મેં શાકભાજી આલેલી છે.
હારી
આ રીત ચમ કે શેતરની છે મારે.
હા એમ જાવું લે
હું આ ગટરના પાણીની નથી, શેતરના પાણીની ગયા છે મને.
200 રૂપિયા થાય.
200 ની સમજીને રાખો, સમજીને રાખો. હું તમને ચા પાણીને આલીશ,
હાર હડો તો તમે ઘરના થોડા એટલે.
50 રૂપિયા આલીશ. મને એટલું ગોતાડો રાજો હો.
હા તો કોઈ હડો તમે હેડો, આ શાકભાજી લે તો મેલું પડ્યું.
આ તો શાકભાજી છેતરી તો જ્યાં છે ને એ ભેળા તો થઈ જાય તો
લો આ રેગડા મારે લેવાનો છે.
50 રૂપિયા અને આગળ મફત આવે.
હા, તમે મને ગમે તે મને આટલા મને ભેળા કરાવજો.
હું નહીં રહ્યો હતો નહીં કોઈ હેડો.
હા, છેતરી ગયા છે મારા બેટા, મન તો છેતરી ગયા છે. એટી કેટી થઈને આયેલા છે
આજકાલના ડોહા મોય માર કરીને તમે જે છેતરી ગયા.
કે લગ્ન પ્રસંગ મૂકે કે મારે છે ને, અને કે કાકા અમે શાકભાજી લેવા આવો છો.
હા
ઉધડો સોદો મારો તો મેં તો ઉધડો માર્યો.
એમ નહીં કહેતા શાકભાજી કે કેમ લઈ ગયા? અરે ભાઈ,
મને ભાઈ બે જણા આયા લગ્ન પ્રસંગનો, મને કહીને આ શાકભાજી મારા કાનથી ઉધડો સોદો કરીને લઈ ગયા છે.
એટલે ભાઈ આપણે તો પૈસા નહીં આલી એની શાકભાજી વેચવામાં કે દુકાન ખોલી છે ને
તો જવો હે ને એના ઘરે નહીં જાઓ ને, જવો હે ડોહાની
દુકાન ખોલી થઈ ગઈ મારે બેટે.
તો અમે શાકભાજી હસીને જ નહીં આયા.
છેતર્યો.
તમે મને ખાલી વતાડો, હવે તમે મને વતાડો કે આ રીયોની દુકાન.
પણ એટલે ભાઈ એને કે ખબર મને
હમ
હા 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 હા,
કે 40 રૂપિયા કિલો, મેં સીધા 7.5 લગાયા. બોલો કે 8.5. મને કે છેલ્લે જતા 8 રૂપિયા માલ દઉં.
અડધો અડધો ભાગ
પણ ભાઈ મફતનો માલ એટલે
ભાઈ મેં કીધું કે દાળ કાળી છે કે પૂરી દાળમાં બધું કાળું છે એમ.
તમે થોડું થોડું અનુભવ તમે તો આવી ગયો નકર.
અનુભવ કેવો આવે ખબર હે? મેં કીધું નક્કી દાળમાં કોક કાળું છે.
પણ ઈયોને ચો ઈયોના ઘરના કાઢેલા હતા પૈસા.
તો મને ખબર હતી મોન આ ભાઈ આવતા હતા બે જણા.
હવે આ મને આ ડોહા જેવાના છેતરી જોય છે.
અને એ ખોટું પડે, ખોટું પડે.
હા, તમે ખાલી મને વતાડો ભાઈ.
તું હેડ પેલા મારે હોદ ને ઘરા કે બહેરે તું સારું હા પાલી પાલી તું જા ફટાફટ ફટાફટ.
તમારું ભાઈ શાકભાજી ના ભણા હાલવાના.
નીચે બહાર નીકળી શાકભાજી નીકળી ગયા.
પેલો કાકો આવ્યો.
તો હલવાળા આજ બધા.
દુકાન છે, શાકભાજીની દુકાન છે.
તો આરી તો દુકાન કોણ અમે
આ રી દુકાન.
હા,
હોય તો લેવા આવ્યા હતા શાકભાજી.
મરી ગયા.
એટલે પણ આ તો લગન પર સિંહ નું કીન ગયા હતા.
એ ભણા, તમારો ડફોળ પે જા કે પીરાય.
એ ભાઈ, તમે આ લગન પર સિંહ નું કીન આવ્યા હતા ને તમે તો પથારો માર્યો છે.
કાકા, અમે તો બજારમાંથી લાયા છો.
બજારમાં લાયા.
બજારમાંથી લાયા છો?
ઓવે, ખાડીઓમથી,
શી મકાથી બજારમાંથી લાયા છો?
ખાડીયમ છે.
કાળીઓનો નથી, માલ મારો છે.
ખાડીઓમથી લાયા છો. તમે રસ્તો ભૂલ્યા.
અમે 1700 રૂપિયાના મેં આલ્યા છે.
તમે ભાવ ભૂલ્યા.
આ 1700 રૂપિયાના
આ જો ડોહાનું કરે છે તો કાકો કેમ આયા?
એ
એટલે આ ડોહાના પૈસા જો,
કાકોની જો તમે વાત કરો છો. આ
પકડજો, નોટ બતાવજો, નોટ બતાવજો.
નકલી પૈસા આલ્યા છે.
1700 રૂપિયા, આ 1700 રૂપિયા.
આ ડોહો ગાળતો નહીં, બોલ પૈસા. હા હોય
હા,
પણ એક વાત કહો, એ
નકલી પૈસા.
આ તો ઓરિજિનલ લાગે.
ભાઈ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
અસલી આલી છે.
આ તો 2023 ને અમે તો 2024 ની આ દીધી.
એટલે આ રાઈટ તમે આલીને જ્યાં છો કા? આ રાઈટ ભાઈ, આ રાઈટ, આ રાઈટ લઈ ગયા.
પણ
માસી, નકલી આલી છે નોટો અને છેતરી ગયા છો મને.
કાકા, તમે અન્યાય કરો. અમે નકલી નોટ અમે નથી આલી.
અન્યાય નથી કરતો હું, અન્યાય નથી કરતો હું, અન્યાય નથી કરતો,
કાકા કરો તમે અન્યાય.
લા.
અન્યાય નથી.
આ મારો બનાસકોઠો આ.